જો ચાની હોટલ છે.
પાછો ચાલુ કા કર્યું? બંધ
હવે થયો. જય માતાજી, જય ખોડિયાર, જય સિંધાર મહાદેવ. કાનાને મમ્મીને જો ચા, કાનો બીમાર હતો, ચાની બાધા હતી, ચાની બાધા અહીં દીધી, માનતા પૂરી કરીને ચા પીએ છે. એટલે હવે બાધા પૂરી થઈ જાય એની અને ચા પીવાનું ચાલુ કરી દીધું હવે.
પાછા તોડી દીધા.
તો આપણે આગલા નેક્સ્ટ વિડીયોમાં બતાવ્યું તો મિત્રો ઘણા બધા વિડીયો આપણે આવશે, આમાં ચાર પાંચ ભાગ આવશે, કારણ કે એક વિડીયોમાં ક્યાંય ભેરું થાય એમ નહોતું. એટલે એન્ટર થયા ત્યારે જ આપણે સીન બધા બતાવ્યા હતા, પણ છતાંય હજી આપણે શોપિંગ કરશે કે કાંઈ ખરીદી કરશે એના બતાવશે આપણે. હલો, વાં ઓલું જોવા જવું હે કે
હવે જાઉં હાલો તો તમારે જોવાનું શોખ છે, જાઓ જાઓ.
દેવાનો
ચા હાવ મોરી હો, હાવ હાવ એટલે હાવ મોરી.
મોડી જાય છે? હમ
કેમ ભાવે આ ચા મોરી?
આપણે બે પીધી તો મીઠી હતી નહીં. લાઈટ
જો સૂર્યોદય થઈ ગયો છે. હે
અહીંથી આમ જોતા
આને પેલા વાં એક દેખાડી ડેમ. હે
જાવું હોય તો જાય.
હા હાલો ને બાપા, એને શાંત કરશે, જાઓ.
એટલે જાવું હોય તો ફરજિયાત નથી જાવું જાવું.
ત્યાંથી જવા હે
નહીં, ચંપલ ઉતારવાનું.
ઓલો આમથી જવાતું
તો આમ હાલો ને, પણ ત્યાં શું લેવા જાવ છો?
ભાઈ, આમ બારોબાર જવાતું હશે. આમ જો
બારોબાર આમથી જવાય છે.
ભાઈ પૂછી લઉં, અહીંથી આમ બારોબાર જવાય છે?
કોઈ ચંપલ ઉતરાવે
જો rajpara khodiyar Mandir.
એ ભાઈ, આ ઘડીક ઉભા રહો ને, મારે પેટો
હા,
સેવા
જો
ખોડિયાર માતાજીની સીન આવે
ના લેવાય, મનાઈ હોય,
બ્લોગમાં.
લે
વ્લોગમાં જો લોકો જોઈ જાય ને તો તને ક્યાંય પકડી નાખે.
મનાઈ હોય, મનાઈ હોય ભાઈ. જો આ રોપે સીધ જાઓ, કેમણા જાવ?
આમ રસ્તા હાલ ને, આમ જાય.
અહીં છે આમ.
બસ માં ઉપર જવાનું તો અરે તો ના હોય દેખી જાવ.
હા,
મમ્મી એને તો દો લોકો તમારે
એ ખોટું નામ ના દે
ગાર્ડન,
માતાજી, આવું ખોટું ના બોલાય.
પપ્પા કીધું
જો આ મંદિરનો વ્યૂ છે.
હા,
આ મેન મંદિર છે માતાજીનું.
એટલે પછી હા હે ને મન
સાસણીયો ધરો
હવે જરીક વાર સ્ટોક રાખવા બધે આપણે ઉતારી સીધો એકવાર.
ભલે ઉતારી જાઓ. આ ગેલેરી
જો આ માછલી
જો આમ તો જો, આમ તો જો.
માછલીયું હોય જ. જો મોટી માછલી કાના કેટલી બધી છે.
એ કાઢ લીધું.
ઓલો કાચબો છે જો.
આ રહ્યા અહીંયા માછલી આવી એક.
માં કાઢવો કાચમાંથી બે હા, આવી જો. આ ઉથમી તરે.
આમાં કઈ ખાવાનું નાખે ને એટલે આવે.
અહીંયા માટલી ઉથમી તરે.
હાલ
જો આ કાઢવો જો, જો જો કાઢવો બની તરે.
હમ
ઊંધી હેડ આવો, ઊંધી હેડ આવતા. અરે મમ્મી પડી ગયા નહીં મને પાસ થાકી ગયા લાગે.
જો આ સીડીએથી ઉતરવાનું. જો ચડા હે
રોજ ચડી કરાર બહુ છે. આ
એ કરાર બહુ છે.
પકડી હાલવું પડે, નકર અહીંથી ડાયરેક્ટ બુલાકી મારે.
હા હા જો ફૂલ કરાર છે, કાનો ઉતરે છે. જો ઊભી રહેજે, ઊભી રહેજે.
ઉતરી જ ગયો. જો
જો આ ઉતરે સીડીએથી. જો જો મિત્રો, જો તમે કેમ ઉતરે છે.
કે મિત્ર, હવે મિત્રો જોવો તમે.
જો
હા, બીજાને પાછો ઓઢણા ફૂલાવે.
કાના નિરાત ઉતાવળ ના કરતું.
જો જો જ્યાં ત્યાં ચાટી જાહે.
અમે આ બાજુ મિત્રો પેલી ફેર આવ્યા. આ બાજુ રાજપરા મંદિરે ઘણી ફેર આવ્યા છે,
તો અહીંયા નથી
પણ અહીંયા વ્યૂ
બ્લોગ ચાલુ હતો ને એટલે આવ્યું તમે.
અમારા કાનાભાઈને બહુ શોખ હતો.
જાણી બારિયા છે
હમ
માછલા જાય.
હમણાં દુકાન થઈ ગયા ઊભી જો અહીંયા. જો આ ડેમની પાર છે.
મેં તો મમ્મીને શોખ ચડાવી દીધો તે.
જો
હાલા હાલા ગયા, હાલા.
મકાન નથી જોઈ લીધું.
જો મિત્રો આ ડેમ છે, ડેમની પાર ઉપર અમે અત્યારે બધા ઊભા છીએ.
હા, યાર બે જ હતા.
આ પાણી ભર્યું છે અને જો વાંહે કંઈક મંદિર દેખાય છે ડુંગરા ઉપર, ઝીણકા ડુંગરા ઉપર.
મારે
હા, પાણી બેહું તમારે?
પાણી હા જા પેલા પાણી પીને
પાણી
ધુમ્મસ
તારે.
પાણી બેહું એમ કીધું મેં.
વાતાવરણની ભૂમિ. જે આ એ મંદિર છે, જો આપ જોઈ શકો છો.
મારા મિત્ર જો કોક મકાન છે કોક
શેનું મંદિર? મંદિર છે, મકાન નથી.
ન્યા કેવું તે ધજા ક્યાં મંદિરમાં ધજા કેમ?
જો મંદિર દેખાય છે. અને મિત્રો આવો કંઈક વ્યૂ છે. અમે રાજપરા તો ઘણી વખત આવ્યા છીએ, પણ પહેલી વખત અહીં ઉપર ડેમની પાર ઉપર આવીને આ શૂટ કરીએ છીએ.
મિત્રો ધરાર ધરાર ચડાવ્યો.
કાનો બહુ તાણ કરતો ત્યારે અમે આવ્યા હતા. જો આ મંદિર છે, khodiyar Mandir છે.
કેટલું આમ આમ મારી લેવલમાં લાગે.
જે આપ જોઈ શકો છો, જે આ મંદિરનું સીન છે. ઉપર જે સાતે બેનડીઓ સંગાથમાં છે ને, આવડ જબરદસ્ત સાસાઈ બીજું હરબાઈ ખોડિયાર. અને ખોડિયારમાંનું મેન મંદિર ત્યાં નીચે આમ તાંતણિયા ધરાની બાજુમાં છે એક્ઝેક્ટ. તો જો આવો બધો વ્યૂ છે.
આ સાઈડ નો વ્યૂ દેખાડા.
આ જો પહાડ છે ડેમની સામે, ડુંગરા ઘણા છે, આમ જો જોઈ શકો છો. અને આ બધા રાજપરા ગામ છે, એનો સીમાડો. જો આ ખેતીવાડી, ખેતીને ઉપયોગી ખેતીલાયક જમીન છે. જો આ બધું ટ્રેનનો અવાજ આવી રહ્યો છે, ટ્રેન આવી ગઈ હશે. રાજપરા રેલવે સ્ટેશન અહીંયા બાજુમાં જ પડે છે, ટ્રેન દ્વારા પણ આવી શકાય. અમે તો એસટીમાં આવ્યા છીએ આજે, પહેલી વખત એસટીમાં આવ્યા છીએ, નહીંતર આપણે ગાડી લઈને દર વખતે આવીએ છીએ. પણ આજે ફેરે તાત્કાલિકની ઇમરજન્સી આવવાનું થયું અને પ્લસ બીજા નંબરમાં ત્રણ ચાર જણા જ અમે આવ્યા છીએ, એટલે આપણે પ્રાઇવેટ ગાડી લઈને નથી આવ્યા, તો એસટીમાં પહેલી વખત મુસાફરી કરી છે. જો આપ જોઈ શકો છો.
અહીંયા બોરા નથી આવ્યા તો બોરા અહીંયા જ છે હો બોરા. એ જો
હમ
અંદર છે, અહીંયા ના જાય. મમ્મી હાલો હાલો.
માં દીકરો હાલી નીકળી બોલો આમાં. એ તમારે બહુ આમ ઘુમરે ચડાવવા બધાને.
મમ્મી જોઈને બોરા જો અંદર છે જોગે.
જો આ કાનાના કામ છે, જો આ બધાને ઘુમરે ચડાવ.
એને વાં જાઉં વાં જાઉં ડેમે જાઉં જોઈએ તો ડેમ તે
જો આમ બોલાવે આમાં કઈ.
બોલ હવે હાલ.
આ મિત્રો અમે બધા ડેમે આવ્યા, ધરાર ધરાર લે, કોઈને આવું નતું. આવો મસ્ત સીન છે.
હા
કાંઈ મસ્ત આવો તો ઘરે આપણે ખેતરે જઈને કે ના
આ ડેમે કોઈ દી આવ્યા નથી ને, આજ પહેલી વાર આવ્યા એટલે
હમ
ડાગા ઉપર
એ મેં તાણ
હમ અને
ચડીને આવ્યા.
કરી એટલો, નકર મિત્રો આવું આવતા નતો.
આ બાકી થાકી ગયા તો બધા.
જો આ તો ના જ પડતો ના ખાવ ના.
જો
એને શ્વાસ ચડે તો ક્યાંથી આવે?
ક્યાં શ્વાસ છે?
ઈધર ઈધર
એને માને
હે
આને આને
કાનાને માને
હા,
મારા મમ્મીને શ્વાસ ચડે તો ભગત ને ના ચડે, પડી બળી જાય તો આમાંથી મારી ક્યાં જાય?
એટલે પકડી રાખજો.
જો આવો વ્યૂ છે નીચે ઘણો છે આમ તો.
તો નિરાતે હાલો ને, થાકી જશે. એ જો બે ખૂટી રહ્યા.
ગાયું મલક છે ને
હા,
જો અમે અહીંયાથી એ ઉપર ચડ્યા હતા, હવે આમથી ઉતરશે પગથિયા અહીંથી. ડુંગરા જ છે.
બોરા કાં અહીંયા ક્યાંય નથી આવ્યો?
અત્યારે હું ફાંસી આપી
હે
હા, મય બોરા હતા કે નહીં?
બોરા આમાં ક્યાંય નથી આવ્યા.
હતા હતા
ડુંગરા જ છે હો, પણ વધારે પડતા
મજા આવે જો અહીંયા આમ સીન મસ્ત આવે. જો વાં ફોટા પાડવાના.
યા બોલી નથી.
હા, જો જો એ તો મગજ પાડ ખાઈ એમ એ થતું.
પાણીમાં ઊભીને ફોટા પડે કે ને.
આમાં આવશે બોરા પણ હજી વાર ને
જો રાખલો તો પપ્પા દેખાડો રાખલો.
મહાદેવનો રાખો
હમ
સારું થોડો લે આરું નથી આગળ મેં કીધું ને કે રવિ ફોન કરાવું તો આવી.
હા, પણ એ શું કહેતી હતી કે રવિને ફોન કર્યો તો કે નથી આવે.
જો શું
અને ફિટિંગ જોયું, ડાયરેક્ટ નીચે મંદિર નીચે ઓલા વાં જવું ને પછી માંથી ઓલા
હમ
જો આરામ ગૃહ વિભાગ છે.
પગથિયે ઉતરવાનું. એ પાડી, એ પપ્પા પાડી
જો
લઈ લે કાના વસંત કે લઈ લે.
તાર હાહુ ને અમે બાંધવા એક ભેંસ છૂટી ગઈ આવી ગઈ.
આરામ ગૃહ વિભાગ, આવતા માના ભક્તો માટે આરામ ગૃહ વિભાગ.
એ જાય એ જાય એ જાય, એ રહ્યો એ રહ્યો.
જો ઓલો હાઈવે દેખાય.
મમ્મી એને આપણા બેને ફોટો પાડીને રાખા એમ એટલે મોટે ને
તે તારે ફોટ કેમેરામાં વાંધો તો કેમ જાખા ફોટા આવે?
એટલે મારે તમારે મને મને કોઈ નથી. તમે તું જ જોયું થોડું પજર પાડ દીધો મારે
હા જો
હમણાં પડી ગયા તમે. હા પાડ મારો મમ્મી પાડ પેલા.
આયા ઊભી, આયા ઊભી.
આમ
વસા પાડા માર બે
ફોન દીધો ને
વસંદે વસંદે
મને આંખો તેજ આવે, મારા ફોટા જ ના આવે.
જો
ના હું પાડ દઉં.
વસંદે ફોટો પાડી લે હમણો.
તમારું મોઢું એક નકારું આવે છે. હા
મારે એકલી નો પાડતા.
પછી તારા કરતા ઓલું કૂતરું ફાસ્ટ છે.
જો આવે, જો જોઈ
બાજવા બાજવા જાય છે બાજવા.
ઓ આ તો વન વે હાઈવે પકડવાનો.
જો સ્પીડ સ્પીડ કપાઈ ગયો.
એ રહી ગયું આયા હેઠે ઉપર આવી ગયું ઉપર.
બોલો ઓલી કોર હેઠે ઉતરી ગયો, આની કોર રહી ગયો.
હા જા જા જા, આમ ગયું જો, આમ ગયું જા, આમ આમ આમ.
આમ આમ આમ
પગથિયેથી હેઠા ઉતરી છે. જો આ ડેમની પારથી કેટલા છે બા બોચકા ને બાચકા ભર્યા. જો આવીના છોતા જો આરતી ઉતારે છે માતાજીની, ધજા લઈને આવ્યા હશે એ લોકો. જો જો આ વ્યૂ આપને બતાવી આવો આવો બધો નજારો. જો આ રોપવે છે, રોપવે આપને ઉપર બતાવી દે ને વ્લોગમાં. રોપવે રોપવે હમણાં બંધ છે ને અહીંથી રોપવે આ બધું ગ્રાઉન્ડ છે. જો આ માતાજીની આરતી કરે છે બધા. જો ધજા લઈને આવ્યા હશે બહારગામથી, આપ જોઈશું. જો.
જો આ બધું વ્યૂ છે અને આ વિશ્રામ ગૃહ છે, માના આવતા ભક્તો માટેનું વિશ્રામ ગૃહ આ જો આપ જોઈ શકો છો. જો જો યાત્રિકોને રાત્રિ રોકાણ માટે ચાર્જ વગરનું ફ્રી સેવામાં. જો છ છ જો આ ટ્રસ્ટ દ્વારા સંચાલિત વિશ્રામ ગૃહ ખોડિયાર મંદિર ટ્રસ્ટ દ્વારા સંચાલિત. જો આ બધો વ્યૂ છે. તો હવે મિત્રો જય માતાજી, જય મા ખોડિયાર, જય સિદ્ધનાથ મહાદેવ. હવે આપણે આ બ્લોગને અહીં એન્ડ આપીએ છીએ, પછી પાછા ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય સિદ્ધનાથ મહાદેવ. હોલ છે જો આ આ બધાને યાત્રિકોને રોકાવા માટેનો વિશ્રામ ગૃહ નિઃશુલ્ક સેવા ટ્રસ્ટ દ્વારા સંચાલિત ફ્રી સેવા. જો આ રોકાવાની બધી સગવડ આવો તો મિત્રો નાઇટના ટાઈમમાં તો અત્યારે મળી જશે.